નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ VK math મસ્તીમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું ધોરણ 9થી 12 માટે. મિત્રો, બહુ જ સારા એવા સમાચાર આવી ગયા છે કે જે આપણી પરીક્ષા પદ્ધતિ હતી તેમાં ઘણો બધો ફેરફાર કરવામાં આવ્યો છે અને બીજા એવા ખાસ સમાચાર એ આવ્યા છે કે જે વિદ્યાર્થી મિત્રોએ ધોરણ 9થી 12માં હજી સુધી પ્રવેશ ના મેળવ્યો હોય તેમના માટે પણ એક ખુશખબર આવી છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો ધ્યાનથી જોજો અને જો મિત્રો વિડીયો સારો લાગે તો મિત્રો વિડીયોને લાઇક કરી નાખો અને તમારા બધા મિત્રોને શેર કરજો.
મિત્રો, VKmathsmasti ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલી ઘંટડી દબાવવાનું ના ભૂલતા, જેથી તમને નવા વિડીયોનું એલર્ટ મળતું રહે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો મિત્રો, આજની તારીખ એટલે કે 19/11/2020ના રોજ મિત્રો અહીં તમે જોઈ શકો છો કે વિષય કોવિડ-19ની પરિસ્થિતિમાં શૈક્ષણિક વર્ષ 2020-21 માટે ધોરણ 9થી 12ની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવા બાબત. મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે જે ધોરણ 9થી 12ની જે પરીક્ષા પદ્ધતિ છે તેમાં ફેરફાર કરવા અંગે સરકારશ્રી દ્વારા નિર્ણય કરવામાં આવેલ છે કે શૈક્ષણિક વર્ષ 2020-21 માટે ધોરણ 9, 10, 11 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને 12 સામાન્ય પ્રવાહમાં જે પરીક્ષાના જે પ્રશ્નપત્રમાં જે હેતુલક્ષી પ્રશ્નોનું જે પ્રમાણ હતું એ મિત્રો 30% અને વર્ણનાત્મક પ્રશ્નોનું પ્રમાણ 70% જેટલું કરવામાં આવે છે. અગાઉ જે હેતુલક્ષી પ્રશ્નો હતા તેમનું પ્રમાણ મિત્રો 20 હતું, જે વધારી અને કેટલો કરવામાં આવ્યું છે 30. જ્યારે મિત્રો ધોરણ 12 જે વિજ્ઞાન પ્રવાહ છે તેની અંદર જે 50% હેતુલક્ષી પ્રશ્નો અને 50% વર્ણનાત્મક જે પ્રશ્નો છે તેમનું પ્રમાણ યથાવત રહેશે. અને આ ઉપરાંત ધોરણ 9થી 12માં જે પ્રશ્નપત્ર છે તેમાં વર્ણનાત્મક પ્રકારના પ્રશ્નોમાં ઇન્ટરનલ ઓપ્શનને બદલે જનરલ ઓપ્શન આપવામાં આવશે. અને મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ના વિષયોના સુધારેલ અભ્યાસક્રમ મુજબ પ્રકરણ દીઠ ગુણભાર, પ્રશ્નપત્રનું માળખું અને પરિરૂપની વિગતો તેમજ ધોરણ 9 અને 11ના વિષયોના સુધારેલ અભ્યાસક્રમ મુજબ પ્રકરણ દીઠ ગુણભાર અને પ્રશ્નપત્રના માળખાની વિગતોની જાણ ટૂંક સમયમાં કરવામાં આવશે. તો મિત્રો, જેવી જાણ કરવામાં આવશે તેવો જ મિત્રો આપણી ચેનલમાં વિડીયો મૂકવામાં આવશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી જેવો નવો વિડીયો આવે છે તો તેની એલર્ટ તમને મળી રહેશે. અને મિત્રો, દરરોજ ચેનલને જોતા પણ રહેજો. ત્યારબાદ મિત્રો, આપણે બીજી ખુશખબરીની વાત એ હતી કે ધોરણ 9થી જે 12ના વિદ્યાર્થીઓ છે જેમણે હજી સુધી શાળામાં પ્રવેશ નથી મળ્યો તેમના માટે ખુશખબર હતી. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં જે ધોરણ 9થી 12ના જે વિદ્યાર્થીઓ હતા તેમને શાળામાં 30/9/2020 સુધી શાળા કક્ષાએથી પ્રવેશ આપી શકાશે.
અને ત્યારબાદ તારીખ 31/10/2020 સુધી જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની મંજૂરીથી પ્રવેશ આપી શકાશે તેમ પહેલાં જણાવેલ હતું. જે તેમાં સુધારો કરીને મિત્રો તારીખ જે ધોરણ 9થી 12ના જે પ્રવેશથી વંચિત રહી ગયેલા જે વિદ્યાર્થીઓ છે તેમને તારીખ 30/11/2020 સુધીમાં જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની મંજૂરી મેળવી શાળામાં પ્રવેશ આપી શકાશે. તો મિત્રો આમ જો આપ હજી સુધી વંચિત રહી ગયા હોય તો મિત્રો 30/11/2020 સુધી આપ જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની મંજૂરી લઈને તમે શાળામાં પ્રવેશ મેળવી શકશો. તો મિત્રો પૂરેપૂરી માહિતી તમને મળી ગઈ હશે વિડીયોમાં. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી નાખો અને તમારા બધા મિત્રોને શેર કરો, અને હા, વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો આપે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલી ઘંટડી દબાવી નાખો, જેથી આવા નવી અપડેટ સૌપ્રથમ તમને મળતી રહે. આભાર. જય હિન્દ, જય ભારત.